વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ એક્ઝિબિશન હોલ ખાતે જ એક પેઇન્ટિંગનું પ્રદર્શન મૂકવામાં આવ્યું છે અને આ પ્રદર્શન Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના હસ્તે જ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું, જેમાં પહેલી ફેબ્રુઆરીથી ચોથી ફેબ્રુઆરી સુધી જ પેલેટ હાર્મની શીર્ષક હેઠળ પેઇન્ટિંગનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. અમદાવાદના ફાલ્ગુની દલાલ, માનસી શાહ, મિતા પંચાલ, મેઘના પંડ્યા, મિલન પંચાલ, નમ્રતા જૈન, પન્ના પટેલ, વિનય પંડ્યાએ જ વિવિધ માધ્યમો દ્વારા જ પેઇન્ટિંગ અને આર્ટવર્ક્સને પ્રદર્શન પ્રદર્શનાર્થે મૂક્યું હતું. પ્રદર્શન વિશે આર્ટિસ્ટ ફાલ્ગુની દલાલે જણાવ્યું હતું કે Vadodara માં આ પ્રથમ ગ્રુપ શો છે, પરંતુ અમદાવાદ ખાતે અનેક ગ્રુપ શો યોજાઈ ચૂક્યા છે. Acrylic on canvas, oil on canvas, coffee painting, water colour સહિત વિવિધ માધ્યમમાં બનાવેલા પંચોતેર જેટલા આર્ટવર્ક્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ક્લાસિકોનો નેચર, ફ્લાવર્સ, પક્ષીઓ, રિયાલિસ્ટિક્સ, પિછવાઈ paintings, abstract, portrait, street life સહિત વિવિધ શૈલીઓમાં પેઇન્ટિંગ નિહાળવાનો તો એ લોકો અહીંયા મોકો પણ મળી રહ્યો છે. આ પ્રદર્શન Vadodara શહેરના મેયર પિંકીબેન સોનીના હસ્તે જ કરવામાં આવ્યું હોય, ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય, ત્યારે પહેલી ફેબ્રુઆરીથી ચોથી ફેબ્રુઆરીએ સવારના અગિયાર ત્રીસથી સાંજે સાત વાગ્યા સુધી જ અનેક લોકો નિહાળી શકશે. આ કાર્યક્રમમાં Vadodara શહેર police commissioner Anupamsinh Gehlot, mayor Pinkiben Soni, deputy mayor Chiragbhai Barot, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ અને જાણીતા શિક્ષકવિદ તેમજ અનેક મહાનુભાવો, જેમાં તેજલબેન અમીન પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા આપણા ફાઇન આર્ટ્સના જો ગેલેરી છે ત્યાં પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જેમાં શ્રીમતી પન્નાબેન પટેલજીને અને એને પૂરી ટીમ, જો અમદાવાદના આપણા પેન્ટર્સના ખૂબ એક ઉમદા જો ક્લાસ જેના બોલીએ છીએ એના ગ્રુપ છે. ગ્રુપ તરફથી અલગ અલગ થીમ્સ ઉપર જો હે અલગ અલગ કલરના બી થીમ્સ ઉપર જો હે અહીંયા પેઇન્ટિંગ્સના પ્રદર્શન કરવામાં આવેલા છે. તો આપણે ચૂંકિ Vadodara તો આપણા એક સંસ્કારી નગરી અને આર્ટિસ્ટિક નગરી છે, એમાં અમદાવાદના એટલા સારા જો આર્ટિસ્ટો આવીને અહીંયા જ્યારે એક્ઝિબિશન માટે બધા એના જો કૃતિઓ રજૂ કરી છે, તો અમે લોકો બી બહુ સૌભાગ્ય છીએ કે બધા લોકો એના વિટનેસ કરીએ છીએ, જોઈએ છીએ જો એ. અને ફરીથી જો હું તમામ એવા પેન્ટર્સના તમામ બહેનોને જો ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું કે અમારે બરોડામાં આ રીતે જો આવીને જો ચાર ચાંદ અહીંયા લગાય, બધાને ખૂબ ખૂબ અભિનંદન.
આજે Vadodara ના ફાઇન આર્ટ્સ ખાતે અમદાવાદની છ બહેનો અને બે ભાઈઓનું ગ્રુપ છે, જેમને પ્લેનેટ હાર્મની આ ગ્રુપનું નામ આપ્યું છે. આજે એમનું આ નામ સાથે ફર્સ્ટ કલા અને સંસ્કૃતિની નગરી એવા Vadodara માં આજે આ કલાકારો દ્વારા આજે એક્ઝિબિશનનું અહીંયા ઇનોગ્રેશન કરવામાં આવ્યું. તો ખૂબ સુંદર આર્ટ વર્ક કર્યું છે. મન જ્યાં સ્થિર થાય છે ને ત્યાં મંદિર હોય છે, અને જ્યારે કંઈક સર્જન કરવું હોય છે તો સર્જન માટે આત્માથી પરમાત્માનું જોડાણ થાય. મનુષ્ય જ્યારે એની સાથે પોતે એકાત્મ થાય ત્યારે સુંદર સર્જન આકાર પામતું હોય છે. ત્યારે હું આ છ એ છ બહેનો અને ભાઈઓ, બંને ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની ક્ષમતા ઈશ્વરે એમને આપી છે અને એ એમની ક્ષમતાનો ઉપયોગ કરીને એમના દ્વારા ખૂબ સુંદર અલગ અલગ પેઇન્ટિંગ્સ બનાવવામાં આવ્યા છે. અને કલા અને સંસ્કૃતિની નગરી તરીકેની જેની ઓળખ છે એવા Vadodara ના આંગણે આજ રોજ આ કલાકાર કલાકાર સ્ત્રીઓ દ્વારા આપણે ત્યાં આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમદાવાદના બહેનોના માધ્યમથી પેઇન્ટિંગ દ્વારા પોતાનો ભાવ અભિવ્યક્ત કરવામાં આવ્યો છે. શ્રીનાથજી ભગવાન હોય, અલગ અલગ પ્રકારના હેરિટેજની વાત હોય, બર્ડ્સ હોય, એનિમલ્સ હોય, અલગ અલગ પ્રકારના ફોર્મેટના માધ્યમથી એમણે કુદરતની સાથે અને જિંદગીને જોડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે જેમના માધ્યમથી આ સમગ્ર કામ થયું છે એવા અમદાવાદની ટીમ, એમાં પણ પન્નાબેન પટેલ અને એમની સમગ્ર બહેનોની ટીમ, એમણે આ સુંદર વાત Vadodara શહેરની કલાનગરીના કલા રસિકો માટે આપી છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અમે છ એક ગર્લ્સ લેડીઝ છીએ અને બે અમે બધા રોજ સાથે પેઇન્ટિંગ કરીએ છીએ. અમારા એક સર પણ છે જે અમને ગાઈડ કરે છે અને આ બધા અમે પંદર વીસ વર્ષથી પેઇન્ટિંગ કરીએ છીએ. આમાં અમારે વોટર કલર આવે છે, પછી ઓઇલ પેઇન્ટ, આ બધા ઓઇલ પેઇન્ટ છે, વોટર કલર છે, સ્કેચીસ પણ કરાવે છે. એટલે કોઈ તમે અમે એમ તમારો ફોટો આપો તો અમે સ્કેચ પણ કરી શકીએ છીએ. અને બધા નાનપણથી આમાં ઇન્વોલ્વ છીએ અને અમને બધા પ્રેમથી સાથે બેસી એન્જોય કરતાં કરતાં અમે નાસ્તા પણ કરીએ છીએ ભેગા મળીને ઓઇલ પેઇન્ટિંગ કરતાં કરતાં, અને બધા હસી ખુશીથી બધા પોતાની રીતે બહુ ફાઇન કરે છે. અને Vadodara માં અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે કે અમે આવી રીતે અમદાવાદની બહાર પહેલી વાર કરીએ છીએ. હવે અમને બહુ આજે આ બધું ક્રાઉડ જોઈને એવું લાગે છે કે અમને ઘણો સારો રિસ્પોન્સ મળશે આજે. Thank you sir.